આપણા વડવાનો વ્યવહાર છે ને સાહેબ, શેવટ તો ઈ જ બાવડું જાલવા આવશે. એ દુનિયાના વૈદો છૂટી જાય, દુનિયાના હકીમો છૂટી જાય, જેથી કોઈ બાવડું ન ચાલે ને, હારા હારા જોહાદરી ના પાડી દે કે હવે આ નો થાય, હવે આ નો થાય. સાહેબ, તેથી બહુ જાજો સમય નહીં, પણ એક 5 કલાક ભગવતી જોગમાયા તમારો કળદેવી જે વ્યવહાર હોય ને તમારો વડવાનો, એની સામે આપી દેજો. એક 5 કલાક સાહેબ, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, એ દયા આવશે ને તો 8 કલાકે એને જ આવશે, બાકી કોઈને નહીં આવે દુનિયાની મારી પાસે. અને તમારી ઉપર કઈ કૃપા કરવી છે ને તો ઈ જ કરશે. પારકી માતા 5-15 દિવસ દાડીએ હારી લાગે, મૂળ તો આપણી હોય ઈ જ હાચી સાહેબ.